કચ્છ જિલ્લામાં પણ બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને મેઘ સવાર આવી પહોંચી છે. ત્યારે ભુજ, માધાપર સહિતના વિસ્તારો કે જ્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો કચ્છના વિવિધ તાલુકામાં મેઘરાજાએ બપોર બાદ પોતાની પધરામણી કરી છે. હાલ મેઘ સવારે આવી પહોંચતાની સાથે લોકોને ગરમીથી રાહત મળી રહી છે, તો ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ગાજવીજ સાથે વરસાદની હાલ જે એન્ટ્રી છે ધમાકેદાર થઈ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. કચ્છ જિલ્લામાં ધોધમાર વરસાદ, સાર્વત્રિક કચ્છ જિલ્લામાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ભુજ, માધાપર અને ભુજડીમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે ખેડૂતો ખુશખુશાલ. વાવણી લાયક વરસાદ વરસતા અત્યારે ધરતીપુત્રમાં આનંદ જોવા મળી રહ્યો છે. આ સાથે અસહ્ય બફારા ગરમીમાંથી પણ લોકોને રાહત અનુભવાઈ રહી છે. આદિપુર, ગાંધીધામ, કંડલા સહિતના વિસ્તારોમાં પણ બપોર બાદ વરસાદ પડ્યો છે. ગાજવીજ સાથે વરસાદથી વાતાવરણમાં ઠંડક, ખેડૂતો પણ ખુશખુશાલ છે. દિવસભરના ઉકળાટ બાદ બપોર બાદ એકાએક વાદળછાયું વાતાવરણ થયું ને ત્યારબાદ વરસાદ પડવાની શરૂઆત થઈ છે.
આગાહી અનુસાર કચ્છ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જે છે તે જોવા મળી રહ્યો છે. બપોર બાદ એકાએક કચ્છ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં સતત વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હાલ આ દ્રશ્યો જે છે તે ભુજ શહેરના છે. ભુજ શહેરમાં પણ ધોધમાર વરસાદ જે છે તે શરૂ થયો છે. ભુજ શહેર સહિત અનેક આસપાસના ગામડાઓમાં પણ વરસાદી માહોલ જે છે તે જામ્યો છે. ચોક્કસથી કહી શકાય કે ચોમાસાનો પ્રથમ વરસાદથી ખેડૂતોમાં ચોક્કસથી ખુશીની લહેર જે છે તે જોવા મળી રહી છે. સતત બીજા દિવસે વરસાદ જે છે તે નોંધાયો છે. ભારે ગરમી અને ઉકળાટ બાદ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ચોક્કસથી લોકોને પણ ઠંડકથી રાહત જે છે તે મળી છે. સતત પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હર્ષદ ઠાકુર, ABP Asmita, Kutch.
તો કચ્છમાં પડેલા વરસાદને કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. ત્યારે ભુજ શહેરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો ભુજ શહેરમાં હાલ જળબંબાકારની સ્થિતિ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અતિ ભારે પડેલા વરસાદને કારણે અહીં અનેક એવા ઠેકાણા કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. ભુજના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં મુખ્ય માર્ગો ઉપર અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો, રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ભુજના બસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ભુજ શહેરમાં બપોર બાદ પડેલા અનરાધાર વરસાદને કારણે અનેક એવા વિસ્તારો કે જ્યાં અત્યારે જળ જમાવડો છે. રાહદારીઓ, સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભુજ શહેરના આ મુખ્ય માર્ગો છે કે જ્યાં અત્યારે વરસાદી પાણીનું સામ્રાજ્ય ચોતરફ જોવા મળી રહ્યું છે. લોકો દિવસે પણ અહીંથી પસાર થઈ રહ્યા છે જળ જમાવડામાંથી.
ગુજરાતની સાથે વિધિવત રીતે કચ્છમાં પણ વરસાદનું આગમન જે છે તે થઈ ચૂક્યું છે. હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. આ દ્રશ્યો જોઈ શકાય છે, ભુજના બસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો છે. ભુજ નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીના માત્ર ને માત્ર કાગળ ઉપર દાવા કરતી હોય છે, પરંતુ પહેલાં જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ જે છે તે ખુલી ગઈ છે. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીંથી વાહન પસાર થતાં પણ વાહનને પણ જે છે તે હાલાકી પડી રહી છે. બાજુમાં આઇકોનિક બસ પોર્ટ જે છે તે આવેલું છે, છતાં પણ બસ સ્ટેશન વિસ્તારમાં સતત ભરાયેલા રહેલા પાણીનો નિકાલ જે છે કરવામાં નગરપાલિકા જે છે તે નિષ્ફળ ગઈ છે. હાલ સામે દ્રશ્યોમાં જોઈ શકાય છે, જે વાહન આવી રહ્યું છે તે પણ પાણીમાં જે છે તે ગરકાવ જોવા મળી રહ્યો છે. સતત વાત કરવામાં આવે, ભુજ નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના પ્રી મોન્સૂનની કામગીરી જે છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ કામગીરી જે છે તે સદંતર નિષ્ફળ ગઈ છે. હર્ષદ ઠાકુર, ABP Asmita, Kutch.
તો કચ્છમાં સાર્વત્રિક વરસાદ, ત્યારે કચ્છના અનેક એવા વિસ્તારો કે જ્યાં મેઘરાજાનું આગમન થયું છે. રાપર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. કચ્છ જિલ્લાના રાપરના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. રાપર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ, પવન સાથે વરસાદનું આગમન થયું છે. રામવાવ સહિતના ગામડાઓ કે જ્યાં અનરાધાર વરસાદ પડ્યો છે. રોડ રસ્તા ઉપરથી જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યોનું નિર્માણ થયું છે. પાણીનો ધસમસતો પ્રવાહ ગામના મુખ્ય માર્ગો ઉપરથી અત્યારે જોવા મળી રહ્યો છે. અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ભુજ, રાપર, મુન્દ્રા, માંડવી અને વાગડ, આ કચ્છના તમામ વિસ્તારો કે જ્યાં બપોર બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. પ્રથમ ધમાકેદાર બેટિંગ મેઘરાજાની. ભુજના દ્રશ્યો, રાપર, માંડવી, મુન્દ્રા અને વાગડ કે જ્યાં તમામ જગ્યા ઉપર મેઘરાજાએ પધરામણી કરી છે. ક્યાંક અનરાધાર તો ક્યાંક ધીમી ધારે મેઘરાજાનું આગમન થયું છે. તો અલગ અલગ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. પવન સાથે વરસાદનું આગમન થયું છે. હાલ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ સાથે કચ્છવાસીઓને ગરમીમાંથી પણ આંશિક રાહત મળી છે.